જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો કંડક્ટર સ્પેશિયલ મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે રોડ સેફ્ટીના મોસ્ટ આઈએમપી મિત્રો અગત્યના 50 એમસીક્યુ ક્વેશ્ચન જોવાના છીએ. ઓકે, રોડ સેફ્ટી મિત્રો ખાસ અગત્યનું છે. 10 માર્ક્સનું મિત્રો રોડ સેફ્ટી પૂછાવાનું હોય ત્યારે ખાસ અગત્યનું આપણા માટે રહેશે. મિત્રો, કંડક્ટર સ્પેશિયલ તમે કંડક્ટરનું જે કન્ટેન્ટ જે 30 માર્ક્સનું પૂછાવાનું છે અને પ્લસ ગુજરાત કરંટ અફેર્સ, આની જો મિત્રો તમે પીડીએફ મેળવવા માંગતા હો તો તમે અહીં આપેલ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો, તો તમને આ પીડીએફ મળી જશે. વાત કરી મિત્રો પીડીએફની, તો જે કંડક્ટરનું કન્ટેન્ટ જે 30 માર્ક્સનું પૂછાવાનું છે એ સંપૂર્ણ 30 માર્ક્સનો લઈ લેવામાં આવ્યું છે અને પ્લસ મિત્રો ખાસ અગત્યના ગુજરાત કરંટ અફેર્સ. ઓકે, છેલ્લા એક વર્ષના જાન્યુઆરી 2024થી કરીને નવેમ્બર 2024 સુધીના સંપૂર્ણ ગુજરાતના કરંટ અફેર્સની પીડીએફ પણ આમાં આવી જશે અને પ્લસ 30 માર્ક્સનું કંડક્ટરનું જે કન્ટેન્ટ છે એ નિગમની માહિતી, પ્રાથમિક સારવાર, મોટર વ્હીકલ એક્ટ, કંડક્ટરની ફરજો, ટિકિટ અને લગેજને લગતા ગાણિતિક પ્રશ્નોની ગણતરી સાથે અને રોડ સેફ્ટી, આ તમામ ટોપિક આવી જશે અને પ્લસ ગુજરાત કરંટ અફેર્સ તો ખરું જ. ટોટલ પ્રશ્નોની મિત્રો વાત કરીએ તો 1200 પ્રશ્ન છે. કેટલા? 1200થી પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુનો આમાં સમાવેશ છે. ઓકે, તો 100 રૂપિયાનું પેમેન્ટ કરીને તમે આ પરચેસ કરી શકો છો. ઓકે મિત્રો, અને ફક્ત જો તમે ગુજરાત કરંટ અફેર્સની પીડીએફ પરચેસ કરવા માંગતા હો તો એની પ્રાઇસ મિત્રો 50 રૂપિયા છે. તો આ પીડીએફ મેળવવા માટે પણ તમે અહીં આપેલ નંબર ઉપર 50 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. ઓકે, કરંટ અફેર્સમાં છેલ્લા જાન્યુઆરી 2024થી કરીને નવેમ્બર 2024ના કરંટ અફેર્સનો આમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ટોટલ 350 જેટલા એમસીક્યુ ક્વેશ્ચન છે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે કે ભાઈ યુએન ડેકેડ એક્શન પ્લાન 2021-2030 મુજબ દર વર્ષે વૈશ્વિક સ્તરે લગભગ 1.3 મિલિયન મૃત્યુ અને ખાલી જગ્યા મિલિયન શારીરિક ઈજાઓનું કારણ અકસ્માત છે. તો મિત્રો જવાબ આવશે અહીં 50 મિલિયન. ચાલો ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ તો વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન મુજબ 2023, સોરી 2021-30ના દશકામાં રોડ અકસ્માતમાં 13 મિલિયન મૃત્યુ અને ખાલી જગ્યા મિલિયન ઈજાઓ થવાનું અનુમાન છે. મિત્રો જવાબ આવશે અહીં 50 મિલિયન. ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ. ચાલો, મોટાભાગના દેશોમાં રોડ અકસ્માતના કારણે જીડીપીના ખાલી જગ્યા ટકા જેટલું નુકસાન થાય છે. ઓકે, જે મોટાભાગના દેશોમાં રોડ અકસ્માતના કારણે જીડીપીના 3% જેટલું નુકસાન થાય છે. તો જવાબ આવશે મિત્રો અહીં 3%. ઓકે મિત્રો, આવી સરસ મજાની મિત્રો 1200થી પણ વધારે મોસ્ટ ટાઈમ એમસીક્યુ જે કંડક્ટરનું કન્ટેન્ટ 30 માર્ક્સનું છે અને પ્લસ ગુજરાતનું કરંટ અફેર્સ, આની પીડીએફ મિત્રો માત્ર 100 રૂપિયામાં તમને મળી રહી છે. ઓકે, પીડીએફ મેળવવા માટે તમે અહીં આ નંબર જે આપું છું 63520 7979240. આ નંબર ઉપર મિત્રો 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર 2 મિનિટમાં તમને આ મોસ્ટ આઈએમપી એમસીક્યુની પીડીએફ મળી જશે. ત્યારબાદનો ક્વેશ્ચન વાત કરીએ તો રોડ એક્સિડન્ટ ઇન ઇન્ડિયા 2021 report અનુસાર ભારતમાં દર વર્ષે ખાલી જગ્યા લાખ મૃત્યુ રોડ અકસ્માતના કારણે થાય છે. તો મિત્રો, જવાબ આવશે અહીં 1.5 લાખ, એટલે કે 1.5 લાખ. ત્યારબાદનો ક્વેશ્ચન વાત કરીએ તો ભારત સરકારે વર્ષ 2005માં ખાલી જગ્યાની અધ્યક્ષતામાં રોડ સેફ્ટી અને ટ્રાફિક મેનેજમેન્ટ માટે કમિટીની રચના કરી હતી. તો મિત્રો, જવાબ આવશે એસ સુંદરની અધ્યક્ષતામાં. વર્ષ 2005માં એસ સુંદરની અધ્યક્ષતામાં ભારત સરકારે રોડ સેફ્ટી અને ટ્રાફિક મેનેજમેન્ટ માટે કમિટીની રચના મિત્રો કરી હતી. ત્યારબાદ આગળ વધીએ. રોડ સેફ્ટી અને ટ્રાફિક મેનેજમેન્ટ કમિટીએ કયા વર્ષમાં પોતાના રિપોર્ટ સરકારને સોંપ્યો હતો? તો વર્ષ 2007માં મિત્રો આ રિપોર્ટ સોંપ્યો હતો. ચાલો, ત્યારબાદ આગળ વધીએ. કેન્દ્રીય મંત્રીમંડળે ખાલી જગ્યા તારીખના રોજ નેશનલ રોડ સેફ્ટી પોલિસીને મંજૂરી આપી હતી. ઓકે, તો મિત્રો, આમાં જવાબ આવશે 15 માર્ચ 2010. ઓકે, જે કેન્દ્રીય મંત્રીમંડળે 15 માર્ચ 2010ની તારીખના રોજ નેશનલ રોડ સેફ્ટી પોલિસીને મંજૂરી આપી હતી. ચાલો, ત્યારબાદ આ મિત્રો વન લાઇનર ક્વેશ્ચન ડાયરેક્ટ યાદ રાખવાનો છે કે ભાઈ, નેશનલ રોડ સેફ્ટી પોલિસી અંતર્ગત નેશનલ રોડ સેફ્ટી કાઉન્સિલની રચના કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ તો કે ભાઈ, નેશનલ રોડ સેફ્ટી કાઉન્સિલના અધ્યક્ષ કોણ હોય છે? નેશનલ રોડ સેફ્ટી જે કાઉન્સિલ હોય છે મિત્રો, એના અધ્યક્ષ હોય છે તે માર્ગ અને પરિવહન મંત્રી. ઓકે, કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી. ઓકે, અને આના ઉપાધ્યક્ષ કોણ હોય છે મિત્રો? તો ઉપાધ્યક્ષ આવે છે પરિવહન મંત્રાલયના રાજ્ય કક્ષાના મંત્રી એના ઉપાધ્યક્ષ હોય છે. ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ તો ભાઈ, ભારત સરકારના માર્ગ અને પરિવહન મંત્રાલય દ્વારા નેશનલ રોડ સેફ્ટી બોર્ડની રચના ક્યારે કરવામાં આવી હતી? નેશનલ રોડ સેફ્ટી બોર્ડ, તો આની જે રચના કરવામાં આવી હતી 3 સપ્ટેમ્બર 2021ના રોજ. ચાલો, ત્યારબાદ આગળ જોઈએ તો કે ભાઈ, નેશનલ રોડ સેફ્ટી બોર્ડમાં લઘુત્તમ ખાલી જગ્યા સભ્યો અને મહત્તમ ખાલી જગ્યા સભ્યો હોય છે. નેશનલ રોડ સેફ્ટી બોર્ડ, તો જે નેશનલ રોડ સેફ્ટી બોર્ડ છે એમાં લઘુત્તમ કેટલા હોય? લઘુત્તમ 7 સભ્યો હોય અને મહત્તમ, સોરી, લઘુત્તમ 3 સભ્યો હોય છે અને મહત્તમ 7 સભ્યો હોય છે. ઓકે, લઘુત્તમ 3, મહત્તમ 7. ઓકે, અને આ જે બોર્ડના સભ્યો તેમજ અધ્યક્ષની નિમણૂક કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવે છે.
ચાલો આગળ વાત કરીએ તો નેશનલ રોડ સેફ્ટી બોર્ડની બેઠક મહિનામાં ઓછામાં ઓછી ખાલી જગ્યા વાર યોજાવી જરૂરી છે. તો જવાબ આવશે મિત્રો એકવાર. જે નેશનલ રોડ સેફ્ટી બોર્ડની બેઠક મહિનામાં ઓછામાં ઓછી એકવાર મળવી જરૂરી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો નેશનલ રોડ સેફ્ટી બોર્ડનું મુખ્યાલય ક્યાં આવેલું છે? એ મુખ્યાલય આવેલું છે ન્યૂ દિલ્હી ખાતે. ઓકે, નવી દિલ્હી ખાતે આવેલું છે આનું headquarter. Okay, national road safety બોર્ડના પ્રથમ અધ્યક્ષ કોણ હતા મિત્રો? તો ખાસ યાદ રાખશું યુપી સિંઘ. ઓકે, યુપી સિંઘ છે એ નેશનલ રોડ સેફ્ટી બોર્ડના પ્રથમ અધ્યક્ષ હતા. ત્યારબાદનો ક્વેશ્ચન, સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા ખાલી જગ્યાના રોજ રોડ સેફ્ટી કમિટીની રચના કરવામાં આવી હતી. એ કરવામાં આવી હતી મિત્રો 22 એપ્રિલ 2014ના રોજ. રોડ સેફ્ટી કમિટીના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? રોડ સેફ્ટી કમિટીના પ્રથમ અધ્યક્ષ હતા મિત્રો justice K S Radhakrishnan. Okay, road safety committee. આ રોડ સેફ્ટી કમિટીના પ્રથમ સેક્રેટરી પૂછે તો SD Banga. Okay, અને આના કમિટીના સભ્યો પૂછે, રોડ સેફ્ટી કમિટીના સભ્યો, તો એ સુંદર અને ડૉક્ટર વિનીસી મિત્તલ. ચાલો ત્યારબાદ આગળ જોઈએ. સર્વોચ્ચ ન્યાયાલયે ખાલી જગ્યાના રોજ રોડ સેફ્ટી માર્ગદર્શિકા બહાર પાડી હતી. તો એ બહાર પાડી હતી મિત્રો 30 નવેમ્બર 2017ના રોજ. ચાલો ત્યારબાદ વાત કરીએ તો આ ઓનલાઈન સ્વરૂપે આપણે યાદ રાખશું કે ભાઈ નેશનલ રોડ સેફ્ટી ઓડિટ દ્વારા રોડ સેફ્ટી ઓડિટનું સૂચન કરવામાં આવ્યું છે. સ્ટેટ રોડ સેફ્ટી કાઉન્સિલની બેઠક વર્ષમાં ખાલી જગ્યા વખત યોજાવાનું સૂચન કરવામાં આવ્યું છે. તો અહીં જવાબ આવશે 2 વખત. સ્ટેટ રોડ સેફ્ટી કાઉન્સિલની બેઠક વર્ષમાં 2 વખત યોજવાનું સૂચન કરવામાં આવ્યું છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ બ્લેક સ્પોટ એટલે કેવી જગ્યા? બ્લેક સ્પોટ એટલે એવી જગ્યા મિત્રો કે જ્યાં અકસ્માત થવાનો ભય વધુ હોય. ચાલો ત્યારબાદ વાત કરીએ તો સર્વોચ્ચ ન્યાયાલયની રોડ સેફ્ટી માટેની માર્ગદર્શિકામાં નેશનલ તેમજ સ્ટેટ હાઈવે પર ખાલી જગ્યા મીટરના અંતરમાં લીકર શોપ પર પ્રતિબંધનું સૂચન કરવામાં આવ્યું છે. મિત્રો જવાબ આવશે 500 મીટર. ત્યારબાદ ક્વેશ્ચન, સર્વોચ્ચ ન્યાયાલયની રોડ સેફ્ટી માટેની માર્ગદર્શિકામાં યુનિવર્સલ હેલ્પલાઇન નંબર ખાલી જગ્યા જાહેર કરવાનું સૂચન કરવામાં આવ્યું છે. મિત્રો અહીં જવાબ આવશે 112.
ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, ખાલી જગ્યાના રોજ ગુજરાત રોડ સેફ્ટી પોલિસી 2016-17 જાહેર કરવામાં આવી હતી. મિત્રો, એ જાહેર કરવામાં આવી હતી 28 માર્ચ 2016ના રોજ. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ. ગુજરાત રોડ સેફ્ટી પોલિસી 2016-17 અંતર્ગત ગુજરાત સરકારના ખાલી જગ્યા મંત્રીની અધ્યક્ષતામાં રાજ્ય સરકાર દ્વારા રાજ્ય રોડ સેફ્ટી પરિષદનું ગઠન કરવામાં આવશે. તો મિત્રો, આમાં જવાબ આવશે પરિવહન મંત્રી. ત્યારબાદનો ક્વેશ્ચન, ગુજરાત રાજ્ય રોડ સેફ્ટી એવોર્ડ ખાલી જગ્યા કેટેગરીમાં આપવામાં આવે છે. તો ગુજરાત રાજ્ય રોડ સેફ્ટી એવોર્ડ છે ટોટલ 3 કેટેગરીમાં આપવામાં આવે છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, ગુજરાત રાજ્ય રોડ સેફ્ટી એવોર્ડની 3 કેટેગરી પૈકી પ્રથમ કેટેગરીમાં કેટલા રૂપિયાનું ઇનામ આપવામાં આવે છે? ટોટલ 3 કેટેગરી છે, એમાંથી જે પ્રથમ કેટેગરી છે એમાં 1,25,000નું ઇનામ આપવામાં આવતું હોય છે. ઓકે, વાત કરીએ મિત્રો બીજી કેટેગરીમાં, તો બીજી કેટેગરીમાં કેટલું ઇનામ મળશે? રૂપિયા 1 લાખનું ઇનામ મળશે. અને ત્રીજી કેટેગરીમાં 75,000 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. તો ત્રણેય આ બધું યાદ રાખવું પડશે. ઓકે મિત્રો, કંડક્ટર સ્પેશિયલ કન્ટેન્ટ, જેની અંદર 30 માર્ક્સનું સંપૂર્ણ કન્ટેન્ટ અને પ્લસ મિત્રો સંપૂર્ણ ગુજરાતના કરંટ અફેર્સની જો તમે પીડીએફ મેળવવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર માત્ર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ પીડીએફ તમે પરચેસ કરી શકો છો. ઓકે, આમાં તમામ ટોપિક આવી જશે કન્ટેન્ટના, જે કન્ટેન્ટમાં જે 6 6 ટોપિક આપેલા છે, નિગમની માહિતી, પ્રાથમિક સારવાર, મોટર વ્હીકલ એક્ટ, કંડક્ટરની ફરજો, આના સિવાય ટિકિટ અને લગેજ ભાડાના જે દાખલાઓની ગણતરી સાથે અને ગુજરાત કરંટ અફેર્સ અને રોડ સેફ્ટી, આ તમામ ટોપિક. ઓકે મિત્રો, સંપૂર્ણ તમારું આમાં આઈએમપી બધું આવી જશે. ટોટલ 1200થી પણ વધારે આમાં એમસીક્યુ આપેલા છે. અને ફક્ત ગુજરાત કરંટ અફેર્સની પીડીએફ પરચેસ કરવા માંગતા હો તો એ પણ તમને 50 રૂપિયામાં મળી જશે. સંપૂર્ણ કરંટ અફેર્સ તમારું આમાં મિત્રો કવર થઈ જશે. 350 જેટલા ક્વેશ્ચન આમાં આપેલા છે. ઓકે, આમાં જોડાવા માટે 50 રૂપિયાનું પેમેન્ટ આપેલ નંબર ઉપર કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. ચાલો, Gujarat state road safety award દર વર્ષે ખાલી જગ્યા મહિનાના ત્રીજા રવિવારે માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા માટેનો શ્રદ્ધાંજલિ દિવસ અથવા જાહેર મહત્ત્વના દિવસે આપવામાં આવે છે. તો એ જવાબ આવશે મિત્રો નવેમ્બર મહિનામાં. અને આ જે એવોર્ડ આપવાનો દિવસ વાહન વ્યવહાર કમિશનર દ્વારા નક્કી કરવામાં આવે છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ તો Gujarat state road safety act 2018, sorry, Gujarat road safety act 2018 Gujarat સરકારે ગેજેટ દ્વારા ખાલી જગ્યાના રોજ જાહેર કર્યો હતો. જવાબ આવશે મિત્રો 27 ફેબ્રુઆરી 2018ના રોજ. Gujarat road safety authority act 2018નો અમલ કઈ તારીખથી થયો છે? તો મિત્રો એ થયો છે 3 ઓક્ટોબર 2017થી.
ત્યારબાદ આગળ વાત કરીએ તો ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીમાં કેટલા સભ્યોનો સમાવેશ કરવામાં આવેલ છે? ટોટલ 14 સભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીમાં. અને મિત્રો, અધ્યક્ષ કોણ હોય છે? ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીના અધ્યક્ષ હોય છે મિત્રો માર્ગ પરિવહન મંત્રી અને એના ઉપાધ્યક્ષ હોય છે પરિવહન વિભાગના સેક્રેટરી. ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીની બેઠક ખાલી જગ્યા મહિનામાં ઓછામાં ઓછી એકવાર યોજાવી જરૂરી છે. તો 6 મહિનામાં એકવાર યોજાવી આ બેઠક જરૂરી છે. ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીની કોરમ સંખ્યા ઓછામાં ઓછી ખાલી જગ્યા છે. તો આની કોરમ સંખ્યા મિત્રો ઓછામાં ઓછી 5 છે. કેટલી? 5. રોડ સેફ્ટી ઓથોરિટીના નિર્ણયથી નારાજ થયેલ વ્યક્તિ ખાલી જગ્યા દિવસની અંદર જોઈન્ટ રોડ સેફ્ટી કમિશનરને અપીલ કરી શકશે. તો જવાબ આવશે 60 દિવસની અંદર. રોડ સેફ્ટી ઓથોરિટીના નિયમોના અમલીકરણ માટે એક્ઝિક્યુટિવ કમિટીનું પણ ગઠન કરવામાં આવે છે. ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ તો એક્ઝિક્યુટિવ કમિટીના અધ્યક્ષ કોણ હોય છે? તો મિત્રો, એ હોય છે પરિવહન વિભાગના સેક્રેટરી અને ઉપાધ્યક્ષ પૂછે તો પરિવહન કમિશનર. ચાલો, એક્ઝિક્યુટિવ કમિટીની બેઠક ખાલી જગ્યા મહિનામાં ઓછામાં ઓછી એકવાર યોજાવી જરૂરી છે. તો જવાબ આવશે મિત્રો 2 મહિનામાં. ઓકે, આમાં પણ બેઠકની કોરમ સંખ્યા ઓછામાં ઓછી 5 છે અને આ ઓથોરિટીમાં 2 રોડ સેફ્ટી સંબંધિત નિષ્ણાત સભ્યો હોય છે. ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી એક્ટ 2018 અંતર્ગત રોડ સેફ્ટી ઓથોરિટીના ઉલ્લંઘન કરવા બદલ રૂપિયા ખાલી જગ્યા લાખ સુધીના દંડની જોગવાઈ કરવામાં આવેલ છે. તો આમાં મિત્રો 1 લાખ રૂપિયા સુધીના દંડની જોગવાઈ કરવામાં આવેલી છે. ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી અને ગુજરાત સ્ટેટ રોડ સેફ્ટી કાઉન્સિલ દ્વારા ગુજરાત રાજ્યના દરેક જિલ્લામાં scheme for grant of award to the Good Samaritan અમલમાં મૂકવામાં આવી છે. મિત્રો, આ ગુડ સમરિટનની વ્યાખ્યા શું છે? ગુડ સમરિટન જે એવોર્ડ આપવામાં આવે છે કે ભાઈ માર્ગ અકસ્માતોમાં ગંભીર રીતે ઘવાયેલા વ્યક્તિઓને ગોલ્ડન અવરમાં હોસ્પિટલ પહોંચાડનાર પરોપકારી વ્યક્તિને ગુડ સમરિટન કહેવામાં આવે છે. ઓકે, અને આ ગોલ્ડન અવર એટલે માર્ગ અકસ્માત પછીનો એ તુરંત 1 કલાકનો સમય એટલે ગોલ્ડન અવર. તો ખાસ આ અગત્યનો એવોર્ડ છે મિત્રો, એના વિશે સંપૂર્ણ માહિતીના પ્રશ્નો આવશે આમાં. એક ગુડ સમરિટન એક અથવા વધારે વ્યક્તિઓના જીવ બચાવે તો તેને કેટલી સહાય મળશે? ઓકે, એક ગુડ સમરિટન હોય એ એક અથવા વધારે વ્યક્તિઓના જો જીવ બચાવે તો એને કેટલા રૂપિયાનું ઇનામ મળશે મિત્રો? 5000 રૂપિયાનું ઇનામ તેને મળશે. ઓકે, ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, જો એક કરતાં વધુ ગુડ સમરિટન એક વ્યક્તિનો જીવ બચાવે તો તેમને કેટલી સહાય મળશે? ઓકે, તો તેમને પણ 5,000ની જ સહાય મળશે. ઓકે, એક કરતાં વધુ ગુડ સમરિટન હોય અને એક વ્યક્તિનો એ જીવ બચાવે તેમને પણ 5,000નું જ ઇનામ મળશે અને જેટલા ગુડ સમરિટન હોય એમાં સરખા ભાગે આ 5,000 વહેંચી દેવામાં આવશે. ઓકે, તો આનો જવાબ આવશે મિત્રો 5,000. ઓકે, તેમની વચ્ચે સમાન રીતે વહેંચવામાં આવશે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન શું છે કે જો એક કરતાં વધુ ગુડ સમરિટન એક કરતાં વધુ વ્યક્તિઓનો જીવ બચાવે, હવે એક કરતાં વધુ ગુડ સમરિટન એક કરતાં વધુ વ્યક્તિઓનો જીવ બચાવે તો એમાં મિત્રો કેટલું ઇનામ મળશે? તો 5,000 પ્રતિ ગુડ સમરિટન ઇનામ મળશે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ એક ગુડ સમરિટનને એક વર્ષમાં મહત્તમ કેટલી વખત ગુડ સમરિટન એવોર્ડ મળવાપાત્ર છે? તો જવાબ આવશે મિત્રો 5 વખત. મોટર વ્હીકલ એક્ટ 2019 અંતર્ગત અકસ્માતમાં ઈજા પામેલા વ્યક્તિને કેન્દ્ર સરકાર દ્વારા ખાલી જગ્યા રૂપિયાની અને મૃત્યુ પામેલ વ્યક્તિને 2 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો આમાં મિત્રો જવાબ બને છે 50,000. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન વાત કરીએ તો રોડ સેફ્ટી માટેની પ્રથમ ગ્લોબલ મિનિસ્ટ્રીયલ કોન્ફરન્સનું આયોજન વર્ષ 2009માં ક્યાં કરવામાં આવ્યું હતું? તો રશિયાના મોસ્કો ખાતે. રશિયાના મોસ્કો ખાતે પ્રથમ ગ્લોબલ મિનિસ્ટ્રીયલ કોન્ફરન્સનું આયોજન વર્ષ 2009માં. ઓકે, તો આપણે જે દ્વિતીય ગ્લોબલ મિનિસ્ટ્રીયલ કોન્ફરન્સનું જે આયોજન છે એ વર્ષ 2015માં બ્રાઝિલ ખાતે થયું હતું. ત્રીજી ગ્લોબલ મિનિસ્ટ્રીયલ કોન્ફરન્સનું જે આયોજન જે છે એ વર્ષ 2020માં સ્વીડનના સ્ટોકહોમ ખાતે થયું હતું. ઓકે, હવે સંપૂર્ણ માહિતી સાથેની મિત્રો આપણે પીડીએફ છે. ઓકે, 1200 જેટલા પ્રશ્નો તો મિત્રો છે જ પીડીએફમાં, પરંતુ એની આવી રીતે જ્યાં જરૂર જણાય તો વધારે માહિતી પણ આપેલી છે. ચાલો, વર્ષ ખાલી જગ્યામાં યુએન દ્વારા Global Plan for the Decade of Action for Road Safety 2011-2020 જાહેર કરવામાં આવ્યું હતું. મિત્રો આમાં જવાબ આવશે વર્ષ 2010માં. ત્યારબાદ વાત કરીએ યુએનની જનરલ એસેમ્બલીની રોડ સેફ્ટી માટેની ઉચ્ચસ્તરીય બેઠકનું આયોજન વર્ષ 2020માં ખાલી જગ્યા ખાતે કરવામાં આવ્યું હતું. તો જવાબ આવશે મિત્રો ન્યૂયોર્ક ખાતે. ત્યારબાદ WHO દ્વારા વર્ષ ખાલી જગ્યાથી દર 2 વર્ષે વૈશ્વિક રોડ સેફ્ટી વીક ઉજવવામાં આવે છે. તો જવાબ આવશે મિત્રો વર્ષ 2007થી. દર વર્ષે નેશનલ રોડ સેફ્ટી વીક ખાલી જગ્યા મહિનાના બીજા સપ્તાહમાં ઉજવવામાં આવે છે. તો જવાબ આવશે આમાં જાન્યુઆરી.
પ્રથમ નેશનલ રોડ સેફ્ટી વીક વર્ષ ખાલી જગ્યામાં ઉજવવામાં આવ્યું હતું. તો મિત્રો, આમાં જવાબ આવશે 1989માં. ઓકે, વર્ષ 2021માં રોડ સેફ્ટી વીકના સ્થાને જાન્યુઆરીથી ફેબ્રુઆરી સુધી નેશનલ રોડ સેફ્ટી મંથ ઉજવવામાં આવ્યો હતો. ભારતમાં રોડ માર્કિંગનું નિયમન ઇન્ડિયન રોડ કોંગ્રેસ દ્વારા કરવામાં આવે છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન ખાસ અગત્યનો કે ભાઈ, માર્ગ વિકાસ હેતુ માટે વર્ષ 1934માં ખાલી જગ્યા સમિતિની ભલામણના આધારે ઇન્ડિયન રોડ કોંગ્રેસ સંસ્થાની સ્થાપના કરવામાં આવી હતી. મિત્રો, આમાં જવાબ આવશે જયકર સમિતિ. ઓકે, ઇન્ડિયન રોડ કોંગ્રેસ એ ભારતમાં હાઈવે એન્જિનિયર્સની સર્વોચ્ચ સંસ્થા છે. ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ તો કઈ ત્રુટક રેખા વાહનોને પોતાની વિરુદ્ધ દિશામાંથી આવતા વાહનોની લાઇનમાં થોડાક સમય માટે જઈને પોતાની લેનમાં પરત જવા સૂચવે છે? મિત્રો, આમાં જવાબ આવશે સફેદ રંગની ત્રુટક રેખા. ત્યારબાદનો ક્વેશ્ચન, આજનો છેલ્લો ક્વેશ્ચન કે ભાઈ, કયા રંગની ત્રુટક રેખા વાહનને સાવચેતીપૂર્વક પોતાનો લેન બદલવાની છૂટ આપે છે? તો એ છે મિત્રો પીળા રંગની ત્રુટક રેખા. ઓકે, તો મિત્રો, આ હતા રોડ સેફ્ટીના ખાસ અગત્યના પ્રશ્નો. મિત્રો, 10 માર્ક્સનું પૂછાવાનું છે રોડ સેફ્ટી, તો અગત્યના પ્રશ્નો મિત્રો રહેવાના છે. પીડીએફ મિત્રો પરચેસ કરવા માંગતા હો તો માત્ર 100 રૂપિયામાં અહીં આપેલ નંબર ઉપર આ પીડીએફ, આ તમામ જેટલા પણ આપણું કંડક્ટરનું કન્ટેન્ટ છે અને પ્લસ ગુજરાતના કરંટ અફેર્સની પીડીએફ, 1200થી પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ. ચાલો મિત્રો, અને ફક્ત કરંટ અફેર્સ જો પરચેસ કરવા માંગતા હો તો પણ તમને 50 રૂપિયામાં કરંટ અફેર્સ પણ મળી જશે. ઓકે, તો આ સંપૂર્ણ મિત્રો ખાસ અગત્યનું રહેશે, માત્ર 100 રૂપિયાની પ્રાઇસ છે, તો આને વહેલી તકે પરચેસ કરી લેજો.